Audio Jungle.
Protein supplement ખાતા પહેલા ચેતજો, કારણ કે પ્રોટીન સપ્લિમેન્ટમાંથી જીવાત નીકળી છે. તેમાં મેક્સ પ્રોટીન બારમાંથી જીવાત નીકળતા ગ્રાહકે વિડીયો વાયરલ કર્યો છે.
મુંબઈની કંપની હેલ્થ માટે પ્રોટીન સપ્લિમેન્ટ બનાવે છે, તેમાં નેચરલ ઇન્ડિયા કંપનીના મેક્સ પ્રોટીન બારમાં જીવાત નીકળી છે. બહારથી પ્રોટીન સપ્લિમેન્ટ ખરીદીને ખાતા લોકો ચેતી જજો. હવે રેસ્ટોરન્ટ જ નહીં, ડોક્ટરોએ જણાવેલ પ્રોટીન પેકિંગ સપ્લિમેન્ટમાંથી પણ જીવાત નીકળે છે. ત્યારે ફૂડમાંથી જીવાત નીકળવાનો સિલસિલો તો યથાવત જ છે. નેચરલ ઇન્ડિયા કંપનીએ બનાવેલા મેક્સ પ્રોટીન બારમાંથી જીવાત નીકળ્યા છે. તેમાં મુંબઈની કંપની હેલ્થ માટે પ્રોટીન સપ્લિમેન્ટ બનાવી રહી છે. અમદાવાદના એડવોકેટ યોગેશ શર્માએ પ્રહલાદનગર ખાતે આવેલા ગ્રોસરી સ્ટોરમાંથી મેક્સ પ્રોટીન ખરીદી હતી, જેમાં પ્રોટીન બાર ખોલતા તેમાંથી અઢળક જીવાતો નીકળી હતી, જેમાં એડવોકેટ યોગેશ શર્માએ એએમસીને પણ જાણ કરી છે.